સુરતના ડીંડોલી વિસ્તારમાં રામ બચ્ચન મોરિયાની હત્યા કરનાર પિતા પુત્રને ઝડપી પાડતી ડીંડોલી પોલીસ. બે દિવસ અગાઉ સુરતના ડીંડોલી વિસ્તારમાં આવેલ નવાગામ ત્રિપાઠી હોસ્પિટલ પાસે રામ બચ્ચન મોરિયાની હત્યા કરવામાં આવી હતી, જેમાં હત્યા કરનાર આરોપીઓ કુંદન સુનિલ ચૌધરી અને સુનિલ ચૌધરી પિતા પુત્રને ઝડપી પાડવામાં ડિંડોલી પોલીસને સફળતા મળી છે. મૃતક રામ બચ્ચનના પિતા દ્વારા આરોપી કુંદન ચૌધરી સાથે વાતચીત કરવાની ના પડતા આ વાતની જાણ થતાં સુનિલ કુંદન ચૌધરી, કુંદન ચૌધરી અને સુનિલ ચૌધરી ઉશ્કેરાઈ જતા મૃતક રામ બચ્ચનના ઘરે જઈ ધમાલ કરતા હાથાપાઈ થતા મામૂલી ઝઘડો હત્યામાં તબદીલ થયો હતો, જેમાં ડિંડોલી પોલીસને હત્યાની જાણ થતાં ઘટના સ્થળ પર જઈ મૃતકના શવને પીએમ અર્થે ખસેડી હત્યા કરનારા આરોપીની શોધખોળ હાથ ધરી હતી, જેને ગણતરીના કલાકોમાં પકડી પાડી હત્યાનો ગુનો ડિટેક્ટ કરી હત્યા કરનારા આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ છે. તમે જોઈ રહ્યા છો ગુજરાત samrat news channel, chief editor Bhavesh પાટીલની સાથે.